નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં બ્રહ્માકુમારી જ્ઞાનવીણા ખાતે મહાશિવરાત્રી નિમિત્તે 5 દિવસીય દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શનનો ભવ્ય આયોજન. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જ્ઞાનવીણા ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે 5 દિવસીય ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન બ્રહ્માકુમારી રૂપા દીદી, બ્રહ્માકુમારી પુષ્પા દીદી સહિત શહેરના વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરી આજથી દર્શન ખુલ્લા મુકાયા, જેનો મહાશિવરાત્રી સુધી ભક્તો દર્શનનો લાભ લઈ શકશે. તેમજ દરરોજ સાંજે 5થી 7 સુધી ઈશ્વરીય જ્ઞાનના મહાવાક્ય સાથે શિવની આરાધના, સાધના, સત્સંગનો ભવ્ય કાર્યક્રમો આયોજન કરી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
Om Shanti. Brahmakumari Rupaben આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માંગરોળ જ્ઞાનવીણા ભવન ખાતે એક બહુ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ પણ બ્રહ્માકુમારીઝની ગુજરાતની સેવાની ડાયમંડ જુબલી વર્ષ 60 વર્ષ પૂરા થયા છે, એના અંતર્ગત મહાશિવરાત્રિના પાવન પર્વ પર જ્ઞાનવીણા ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન આજથી રવિવારથી શરૂ થયા છે. રવિ, સોમ, મંગળ, બુધ સવાર અને સાંજ બંને ટાઈમ 12 જ્યોતિર્લિંગમના દર્શનનો કાર્યક્રમ, સાથે સાથે રાજયોગ અને ઈશ્વરીય જ્ઞાનના મહાવાક્યોનો પણ કાર્યક્રમ સાંજના 5થી 7નો રાખવામાં આવ્યો છે. ધર્મપ્રેમી સર્વ ભાઈ બહેનો આ દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન કરવા આવી શકે છે. ભોળાનાથ ભગવાન શિવની 89મી ત્રિમૂર્તિ શિવ જયંતિ એક અદ્ભુત રહસ્ય સાથે બ્રહ્માકુમારી ઉજવી રહેલ છે. એના રહસ્યને જાણવા પણ અવશ્ય પધારો. ઓમ શાંતિ.